મારું હારું ભૂત આવે છે.
લે ભાઈ,
ભૂત આવે છે. ભૂત આવ્યું.
હું કહું વાનું કોક કરવું પડે બીજું બા.
કોક કરો લેવાનું યાર. હા,
ભૂત આવ્યું છે.
યાર તો ચમચો ખુલેવાનું, કોક કરો યાર.
લે, આ તો ચમચા લ્યા.
ભૂત આવ્યું છે. બીક લાગે છે મને તો, ઠંડી ચડી છે.
એટલે ભૂવો ભૂવો બોલાવો ચોકથી ને આ મરી જા. શું કરીશું?
લે બીજું બા, હું થયું લે?
કોક આવ્યું.
લે શાંતિ રાખો લે, એ તો તેદાર વાળું છે.
ભૂત આવ્યું છે. હા, ચાલે મને તો.
ઉભા રહો, એ તો બુઓ બુઓ બોલાવીએ. દેવનજી ના બુઓ બુઓ બોલાવો લે.
ભૂત આવ્યું. હે,
બોલાવીએ હેડો, આજ તો કોક કરીએ ને પાછું કોક કઈ કાઢવું પડશે કે માહિતી.
ભૂત આવ્યું.
હારું, આ તો આપણો તો ઘરમાં જ
હે, હા, ભૂત આવ્યું.
ભાઈ ભાઈ નહીં આવ્યું એમ જતું રહ્યું.
જતું રહ્યું, જતું રહ્યું. ઊંઘી જો, ઊંઘી જો, ઊંઘી જો, ઊંઘી જો. હા, ઊંઘી જો. ના બુઓ બુઓ બોલાવો.
એટલે બોલાવીએ હેડો, કોક ભુવાન બોલાવીએ તને. કને બોલાવીશું યાર? કોક ભૂવો તો લાવવો પડશે કે વ્યવસ્થિત હોય ને.
હોવા હા
હેડો પૂછી જોઈએ કોકને, ના હોય તો કોક ભૂવો હોય તો બોલાવીએ આજ તો.
દેવનજી ના ફોન બોન કરો બુવાજી.
કરીએ તાન કોકને બોલાવીએ હેડો.
આજ તો વિજુભાઈ ચમક્યા.
વાહ, તો લોચો પડશે, આ તો મરી જાય તો માણસ.
હારું બીમાર બીમાર પડશે યાર. તાર
હા,
શું કરીશું?
વિજુભા
ભૂત આવે છે.
નહીં આવતું.
નહીં આવતું, ઊંઘી જો. ના હોય તો પેલા કોનાજી ફોન કરો યાર, ભૂવો સારો છે.
લાવો ને તમે ફોન બોન કરીએ ઈવન. હા તે કરીએ ઈવન
ઓય યાર, જોવું છે તે.
ફોન બોન લગાવીએ, પૂછી જોઈએ શું કહીશું.
હા, લગાવી દો.
હલો, હા કહું આજે ટાઈમ હોય તો આવો ને અમારા ઘર બાજુ. ઓહો, અમારે યાર થોડી તકલીફ થઈ છે ભાઈ ના ઘરમાં હારું કોઈક બીવરાવે છે.
ભૂત આવી શકે.
આજ તો યાર આ 2-3 દાડા ઊંઘ્યા જ નહીં અમે તો, આખી રાત ઊંઘતા નહીં. હા, અમારે એક તો બીવાણો છે તે બે ફોન થઈ ગયો છે.
હા,
બહુ ઉઠાડીએ એટલે બૂમ પાડા હશે દમની, પછી શું કરવાનું? ઓવે તમે ના હોય તો આવો તા આજ ફટાફટ હડો, અમે બધી તૈયારીઓ કરીએ હોય. તમે જોઈ લો બધું આવીને હું છે ને હું નહીં, અને પછી ના હોય તો જોઈને એને કાઢવું છે આજ તો, મેળવું નહીં ને રાતે ને રાતે કાઢવાનું છે આજ. હાલ આવો તાનો, હાલ આવો જલ્દી, ના આવે તો લેવા મોકલું. હા તો વાંધો નહીં હેડો, હો આવી જતા હેડો. હવે તો વાંધો નહીં, તમારે ગાડી બાડીને ભાડા બાડાને તો કરી દેવું અમે બધું. હવે આવી જાઓ. હા રોડો આવો ફટાફટ. બરાબર, હા વાત થઈ ગઈ છે, ના આવે તો આપણે તૈયારીઓ કરો બધી.
આવે છે ને, વાત થઈ ગઈ? હા, તે કે આવજો કે ઇમરજન્સી કે આવજો કે.
કીધું કીધું હાલ જ આવું 5 મિનિટમાં.
ઓહો પાછું
એ તો હાલ જ આવી ગયું, હમણાં વાર નહીં લાગે ઈવન તો.
આ જોજો, બી વહી ગયા છે નહીં વધારે.
હા વધારે તો જોઈ જ ન નવો બહુ તો શું કે ટાઢી થઈ ગઈ, ઠરી જ નહીં ગયા કે? જોજો ધબકારા ચાલુ છે, ધબકારા જોજો.
ચાલુ છે?
ઓછા વપરાય છે.
હા.
ચાલુ છે ને થોડા થોડા.
એ તો થોડું દબાઈ ગયું છે, હમણાં ખુલી જા.
ઓવા, હા હા.
ના, નસો તો ફરું છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ ફરે છે.
હવે હાર તાર હાડો, અમે આપા દો, તૈયારીઓ કરો આપણે બધી, હેડો એટલી કર.
હા, વાંધો નહીં, તૈયારી કરી હેડો.
મારે તો ભત્રી તો ઠરી ગયો જબરજસ્ત ને.
ઓવા, હા. આ જો કે નહીં ભાઈ.
આ જો કે.
લહડો તાન, ભૂવો પાણી નો ફોન આવ્યો તો ભૂવો પાણી કરીને આવીએ તાન.
હા, દે.
હો હેડો. આ બેઠા ને દિવાનજી ને.
અરે આ દીવાનજી,
એ આ ભુજી, આવો આવો.
આવો
આવો ભાઈ,
એ આવો.
આવો
આવો આવો,
આવો.
આવો આવો
આય આવો આવો આવો, કોના જાઓ, કોના જાઓ,
આવો, બેહવા દે, બેહવા દે ભાઈ, બેહવા દે,
આવો આવો.
કોના જાઓ, કોના જાઓ, આવો આવો આવો.
લો સુનિલજી, આ બાદ.
બેહવા દે ભાઈ, ભુવાજીને બેહવા દે.
હા, ના હોય પેલા ઓન જોજો. જો મારા બારા હાથ બાત મેલો ના હોય તો.
માથા હાથ બાત મેલવા ને કોક થોડું ફેર પડે તો.
જોઈએ હેડો.
અશોક આજ નાખી છે.
ઓહો,
ઓહો, મારું હારું દિવાનજી બીવાણા જ લાગે છે હો.
નેકળી થઈ ને.
એવું છે.
ઓહો, આ
એ હું સાનું બીવાના છે
ચુરેલ નું બીવાણા છે યાર.
શું વાત છે, ભુવાજીને તો ખબર
એવું લાગે છે.
ઓહો, તાની યાર
પડી ગઈ અત્યારથી.
હા, જબર બો છે.
એમ નામ તો ભૂવો નહીં બન્યા હોય કે.
એ વાત સાચી પાઈ.
પાટ પાટ નાખો તાન.
સાથી હાથ બાત મેલી દો એટલે ખબર પડે થોડી.
પાટ નાખવો પડે.
ઓહો, જબરદસ્ત રહી ગયા ની યાર.
રભે છે જબર યાર.
ના હોય.
શ્વાસે લઈ લઈ શકતા હરખો.
હમ.
પાટ પાટ નાખો તાન બે છે.
તો તાન.
જતા બતા જ નહીં રહે કે?
ના ના ના, જતા રહે છે. આયો છું ને એમ તો.
હા, તો બરાબર.
ઓ નાખો તાન પાટ પાટ.
લેવડો કરજો.
જગાડો.
બીજું ભાઈ.
ના હોય તો ઉપાડી લઈ લે. એ, આવું કરીશ યાર, બીવડાવતું તો બીજો નહીં.
હા, ના બોલ્યો કોઈ, હાથ મેલ્યો એટલે બોલ્યા છે.
એવું છે? હા, તો હડો તાન.
ઓહો, લઈ લો જની બે હાથે, ભૂઈ ના પડી જોય.
આ ભૂતમન ભૂતમન માં તો ધોતાય છે હવે ન્યા ભૂલે હડો.
હું હો હું મજા કર.
વાહ.
લો હેડો સુનિલજી, ઘરમાં તાન કાઢો આ બાદ સાઈડમાં.
ચોકન આયો હું.
એ હેડો.
હા.
લેલો ભાઈ, કોના
હા બુવાજી,
હો હેડો.
આપણે મોડું છે.
જોજો, હેડજો, બધું કમ્પ્લીટ કરો તાન.
હા, બીજું લ્યો.
ચોકન બેહું.
લ્યો.
બેહો બધા, બેહો બુવાજી.
લે હાલો. હવે પેલો જલજો માવરા હેડ્યા છે તે.
લ્યો.
ચોકન જવું.
પાણી પાણી
ઓહો, લાવ પાણી, થાકે આયા.
પાણી પાણી પાજે બુવાજી.
લ્યો.
આ ગારો હતો, ગાડી પેલભા જ મેલીને આયા.
એવું છે એમ?
ઓહો, આ ફસાઈ રહ્યા રાત
બરોબર.
લે પાણી પીઓ.
વખત.
હા, મોઘી છે કે પાછી દવા તો?
ના,
ઓહો યાર.
ભાઈ, મેં તો કીધું હાલે
તાર ગાડી વાળી.
જોગી જોગી
છે.
ઓહો ઓહો
જોગી સર,
ઓહો.
કીધું હાલે છે.
પીવું છે પાણી?
ના ભાઈ,
હાય, બેહો તાના હડો.
લ્યો.
કોક જોવો હારું યાર, અમાર તો તારનું બી વણું છે છોકરો.
હા, જોઈએ જોઈએ.
તમારે એના કોક કઈ વાત તો કરવો પડે, અમારો જતો રહે તો એક જ એક છે પાછો.
લાવ અગરબત્તી કો અગરબત્તી.
ભાઈ, અગરબત્તી લાયા તા?
તમે તો આવું તૈયાર કર્યું બધું.
અરે યાર, હું તો ચાલ જો જ નહીં જોયા અગરબત્તી તો.
ના, એટલે બાટલો બી લઈ આવો.
બસ દોણા લાવો યાર, અગરબત્તી લાવો.
હા, રડો, લાવી દઈએ બધું.
હું અગરબત્તી લેતા આવું.
એ હા.
એ લાયો ને અગરબત્તી એ લાયો ને બધું મારે લેવા જવાનું પેટમાં બેટમાં.
દેવાનજી લાયા કે?
આ લાયો યાર બધું.
હા, લાવો તા.
હા, બધું ભૂલી ગયા.
યાર કેટલા ગયો તો લેવાય ગામમાં કેટલી આવ્યો તાને.
બેહો ભાઈ, બેહો. ભાઈ બેહો, અમે બેસીએ, બેહો.
હા, તમે બેહો કે હોય? તમે એના જોડે બેહો, મને તો બીક લાગે છે.
યાર બે હોકી યાર, મોડું થાય, મારે જવાનું છે.
હા.
હા.
ભુવાજી, કમ્પ્લેટ કરજો બા.
હા હા, એમાં લે ટેન્શન લ્યો.
યાર બે હું નહીં પર.
તો નાઈ જવાના છીએ. લો, રોકજો સાઈડમાં પેલ બાજ.
ના.
લે રોપી દેજો પેલા. હાય. દોઢ બોટ લઈ લ્યો કમ્પ્લીટ.
હા હા, લઈ લઈએ.
આ વધાવો છે.
આવી ગયો, આવી ગયો.
આવી ગયો વેન.
આઈ ગયો દોઢ.
દોઢ આવી ગયો.
ઓ, દોઢ તો આઈ ગયો.
હા, દોઢ આવી ગયો. આમ ચાલુ કરો. હું સન હું નહીં બતાવવું પડશે કે મન અમને શું ખબર પડશે?
તાન તોય આવ્યું છે, તોય આવ્યું છે, હું ખબર અમાર.
બતાઈએ બતાઈએ. મને ચુડેલ વર્જીલી છે ભાઈ, બીવરાવણિયામાં આયા છે આર્યા.
ના હોય, ના હોય.
ઓવો.
એટલે હોય ઘરમાં જ કે બીજા બહાર જમાય
એવું ઘરમાં જ છે યાર.
એવું છે એમ?
લ્યો, આ દોઢ આલ દો એનો.
દોઢ છે,
ભાઈ, તાર સમજી ગયા ને?
છે
ઘરમાં તો ચોય આવ્યું હોય હોય.
અરે તમ ના આવે ઘરમાં યાર.
ઘરમાં તો આવ્યું આવ્યું ના હોય.
એ તમને ભાડી થોડું આવે તમારું હોમું.
અરે ચમ ના આવે?
ચમ આવતું છે યાર, ના આવે હોમું ભાડી. હા, ચમ ના આવે?
પણ અમને યાર બીવરાયા છે બધાને, તો ઘરમાં થોડી આવી હોય.
હા, ઘરમાં આવી તાન તો બીવરાય.
એ તો જીવનજી યાર કોક ભણકાર હોય યાર, હું ના માનું યાર એવું બધું યાર.
મોનું પા ભુવોજી કરે એમ ખરું તાણ, આમ આપણે શું કરે કે હવે?
ચમ ના મોનો યાર?
ભુવોજી યાર ધૂની યાર, ધૂની કોઈ તો મોના
હા, તો ધૂણાવો તાણ.
હા, ધુને.
બેઠા બેઠા એમની વાતો કરાતી છે યાર.
હા, તે ધૂણાવો તાણ.
હા, ધુનિયા તે.
હા તો માતાજી રજા લઈને ધૂનો યાર.
હા, તો હું ધૂનવા બેહું, મારી જોગીનો દોઢ બને ભાઈ.
ના ભાઈ, હાલો. હા ભાઈ, આ તમારા 10 છે ને એક 5 છે.
થઈ ગયો ને દોઢ ભાઈ?
છે ભાઈ.
દોઢ આવે છે તો તાર ધૂણી કે હે આમ
ઓ
કેવ તાણ આમ ધૂણી નડો.
જે હોય કેજો હાચું પા, બરોબર છે કે ચમ બોલતા નહીં?
હા યાર, બરોબર જ છે. મરેલો મરદો યાર હાજો કરી નાખી.
ના હોય.
તાન.
ઓપા
અમાર તો જીવતું હાજુ કરવાનું છે.
તારી
હા હા, એ તો કરી દે. બુઆજી તાન જૂની બતાવો ઓન.
ઓપા ઓના કે ધોકા લે ગયો પા.
એ ભાઈ,
ના ના યાર.
બાપો બાપો.
હું જોગી આવી ભાઈ.
ના હોય.
એવો તમારો દોઢ બને મારી જોગીનો વાટમાં.
હા, ભલા
છે ભાઈ, ચાર ને પાંચ છે.
સ ભાઈ,
ચાર ને પોચ આય.
સન ભાઈ.
હા,
છે ભાઈ.
આ ભાઈનું ચૂરેલું જ છે ભાઈ.
ઓ.
બીવાના છે એ એકલા નહીં, તમે બધા બીવાના છો ભાઈ.
હાચું હાચું.
બીક તો લાગે કે અમને એમ ગાતી તાણ.
સાચું. ચમ ના લાગે યાર? ઇનામ થોડું છે, માણસ જેવું નહીં, એ તો ભૂત, એ તો ભૂત છે.
ભાઈ ભાઈ.
ગમે તેને ઝાપટમાં લઈ લે.
પણ શું કરીશું તાણી હું આમાં?
ઈનો હ.
એ બુઆજી, તાનું એકન ચુડેલ છે ને તમાર માતાજી ભારતો છે.
હા.
હા ભાઈ, તે તમાર જોગી ભારતા જીવન જે આપણો ધીજ છે.
અમે ધીજ પકડી થઈ એક તે તમે પકડો તો અમે માનીએ.
પકડે મારી જોગીનો વધાવો બને તો હું કહું લે તમને.
છે ભાઈ, 10 11 છે.
સા શું ને
ઓ ભાઈ.
બોલો તાણ આગળ હેડો આમાં.
આ ભાઈના ચૂરેલું જ છે અને તમે ધીજ મારી કહું લે તાન.
બાપુ, એવું તો પડશે જ ને ભાઈ.
ભાઈ, તમે ધોતિયામાં રૂપિયો હંતાડીને આયા છો ભાઈ.
જીવનજી સાહેબ નહીં રૂપિયો.
રૂપિયો તો હોય તો ધોતિયામાં તો રૂપિયો હોય આમાં.
અરે હોય નહીં, તમે હંતાડીને ધીજ જ એ મારી છે યાર.
હા,
વાતના ફેવરો છો હું, મને જોગીને ખબર ના પડે યાર.
તમારો રૂપિયો તો અમારા પાસે ના હોય, રૂપિયો તો હોય.
તારા રૂપિયા તો હોય માતાજી.
અરે રૂપિયો હોય તો એક રૂપિયો હોય, પૈસા હોય તો ઘણા હોય યાર.
રૂપિયો તો હશે અમારા પાસે, આમાં ધોતિયામાં ખબર નહીં
હશે નહીં સજ યાર, જોઈ લે.
ક્યાં ગાલ્યો હોય તો ખબર નહીં. પછી ભાઈ નેતા પડત જોજો હો.
હા, જોઈ લે બાબા.
ચલો સર યાર.
એટલે તારા રૂપિયો બતાવશું જો.
હા રેવની યાર.
પડ્યા લે રૂપિયો.
હા સર,
સર સર સર.
મારી જોગી ખોટું ના થવા દે લે.
ભાઈ ભાઈ.
હા, તને ચુડેલ ભાઈ એવું કરશો?
ઈને આપણે કેદ કરવી પડશે ભાઈ.
એ બુઆજી,
કેમ કરીને કરશો પણ?
એ તો હાલ જ બોલાવીએ આપણે, ચમ ના બોલાવીએ?
બુઆજી, આપણે ચુડેલ હોય તો આપણા બે હાથમાં વધારવા પડે બે.
હા, એમને તો ના માનીએ કે અમે માનતા છીએ.
હા હા, ચમ ના કરું.
આયો વધાવો આયો હો.
ભાઈ બતાવો.
સર સર, બીજા બે હાલો.
અરે બીજા બે હાલ લે.
સર ભાઈ.
હે હા
ભાઈ, જોગીના કદી ખોટી કરતા નહીં ભાઈ.
એવા પાંચ બધા પાસમાં આવે ભાઈ.
હા હા, હાથમાં પોચ આવે.
હા, બસ વધારે રાખો. જો કલ્પેશજી, નકર લોચો પડશે.
હા જોઈએ ભાઈ.
સર
સર ભાઈ, સર છે.
ભાઈ મોની નાવા જોગીના બોલાવું તાણે ચુરેલના પાટે.
સર ભાઈ.
બીવડાવતા નહીં અમન. આ તો આ
જો આ ભાઈ જોર કરવા માંડે લે, બોલાવાનું કર્યું એટલે આઈ સોય ના બોય.
પણ તે તો કાઢશું કેમ કરીને?
રૂબરૂ બોલાવું તમારા હોમું હાલીને.
અમન તો બીક લાગે છે પાડીને તો.
અરે હું નહીં બેઠો મારી જોગી તમને હાથ ના અડાડવા દે, એ ચૂડેલું કરે તમને.
સાક્ષી અમી બોલાવે તો.
બુવાજી, આ હારો મને તો બીક લાગે છે.
અરે બીવો છો, હું નહીં બેઠો.
બુવાજી, તમે ના હોય તો.
પણ ચપટી પકડી લઉં યાર, હું વાત કરો.
ના મહેમાન, કાઠા થઈ જાઓ થોડા.
એ બીવાતા ના, આ તો 17 કે જાય અમાર જોડી, પૂછી લે સુનિલજી.
તાન યાર.
બોલાવો તાન.
બોલાવો તાર.
બોલાવો બુઆજી.
યો આ મારો ઢોલ બને જોગીનો.
બસ ભુવાજી નાઈ જ નહીં તો કે જો ચુડેલ ના પાડી.
ઓપા.
અરે નાહી નાહી ચો જશું
ના યાર, બુઆજી ના ના આવી જાય યાર.
સર તો કે
સર દોડ.
દોઢ છ.
બોલાવું તાન.
બોલાવો તાન.
હાલ હાલ નહીં બોલાવો તાર.
હાલ મી બોધી રાખી છે એને દોડ આલીને છૂટી કરું ને પછી બોલાવું સીસામપુર એને.
બોલાવો તાર.
આવશે એટલે માગાઈ આલવું પડશે તમારે.
એ આવશે. બીજો બીજી દોઢ આવ્યો.
સડોડ
તમે યાર અંગાથી આવો તો દોણા બોણા જોતા નહીં.
તમે જોવાય તો મહેમાન જોવું.
હું મહેમાન જોવું.
સર દોઢ.
સડોડ
સર સર ભાઈ.
બોલાવો તાર.
બોલાવ તાન,
હા ભાઈ, તમે બુવાજી કોઈ ચિંતા, તમારી ઈચ્છા હોય તો બોલાવી દે તાન.
બોલાવો તાર. બોલાવી દે તાર.
બોલાવ તાન.